જય માં લક્ષ્મી. મિત્રો, આપણા ઘરમાં એવી ઘણી બાબતો હોય છે જે વાસ્તુશાસ્ત્ર મુજબ જો યોગ્ય રીતે ન રાખી હોય તો ઘરના સુખશાંતિમાં ખલેલ પડી શકે છે. આજે આપણે એવી જ એક મહત્વની બાબત વિશે જાણવાનું છે, ઘડિયાળ કઈ દિશામાં મૂકવી જોઈએ. હા, માત્ર સમય બતાવતી ઘડિયાળ પણ તમારા જીવનમાં ઊર્જા અને સમૃદ્ધિ લાવી શકે છે, જો તે યોગ્ય દિશામાં મુકાશે તો. ચાલો આજે સમજીએ કે ઘડિયાળને ઘરમાં ક્યાં રાખવી અને ક્યાં ન રાખવી. ઘડિયાળ આપણા ઘરના ગાદર કે દિવાલ પર લાગેલી એક સામાન્ય વસ્તુ જણાય છે, પણ વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણે તે એક મહત્વપૂર્ણ ઉપકરણ છે, જે માત્ર સમય બતાવતું સાધન નથી, પણ આપણા જીવનની ઊર્જા, ગતિ, પ્રગતિ અને સમૃદ્ધિના વહેતા પ્રવાહ સાથે સીધો સંબંધ ધરાવે છે. ઘડિયાળ માત્ર ભીંત પર ટાંગવાની વસ્તુ નથી, તે કઈ દિશામાં મુકાઈ છે, તેની સ્થિતિ શું છે, તે ચાલે છે કે બંધ છે, આવી દરેક વાતો આપના ઘરના વાતાવરણ અને કુટુંબના સભ્યોના જીવન પર અસર કરે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળને ઘરમાં મૂકવા માટે શ્રેષ્ઠ દિશા પૂર્વ દિશા માનવામાં આવે છે. પૂર્વ દિશા પ્રકાશ અને ઉજળાનું પ્રતીક છે. ઉગતા સૂર્યની દિશા પણ પૂર્વ છે, જેને શાસ્ત્રોમાં સૌભાગ્ય અને નવી શરૂઆતનું દરવાજું માનવામાં આવ્યું છે. ઘડિયાળ જો પૂર્વ દિશાની ભીંત પર મૂકવામાં આવે તો તે ઘરના તમામ સભ્યો માટે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ સ્થાપિત કરે છે. સમયને લઈને વ્યક્તિત્વમાં નિયમિતતા, સમયપાલન અને મનોબળમાં વૃદ્ધિ થાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને કર્મચારી વર્ગ માટે આ દિશા ખૂબ લાભદાયી માનવામાં આવે છે, કારણ કે સમયનું પાલન તેઓના જીવનમાં સફળતાના દ્વાર ખોલી શકે છે. પૂર્વ દિશા બાદ બીજી શ્રેષ્ઠ દિશા છે ઉત્તર. ઉત્તર દિશાને ધન અને સમૃદ્ધિના દેવતા કુબેરની દિશા માનવામાં આવે છે. ઘડિયાળ જો ઉત્તર દિશામાં મૂકવામાં આવે તો તે ઘરમાં નાણાકીય સ્થિરતા લાવે છે, આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થાય છે અને ઘરના સભ્યોના જીવનમાં ધીરે ધીરે સમૃદ્ધિના સ્તર ઊંચું જતું રહે છે. એટલું જ નહીં, ઉત્તર દિશામાં ઘડિયાળ મૂકવાથી ઘરમાં શાંતિ અને સંતુલન રહે છે. ઘરના લોકો વધારે ઉર્જાવાન, ખુશહાલ અને જીગરદાર બને છે. ઘડિયાળની દિશા માત્ર સ્થળ માટે મહત્વની નથી, પરંતુ તેના કાર્યરત રહેવાની પણ એટલી જ મહત્તા છે. ઘરમાં ક્યારે તૂટી ગયેલી કે બંધ થયેલી ઘડિયાળ રાખવી નહીં જોઈએ, કારણ કે તે અટકેલા સમયનું પ્રતીક છે.
એવી ઘડિયાળ ઘરના જીવનમાં વિકાસને અવરોધિત કરે છે. એ નિરાશા, ગેરસમજ અને રાહ જોવાની સ્થિતિને વધારવી શરૂ કરે છે. આવી ઘડિયાળ આપણું સમયચક્ર જ રોકી શકે છે, જેના કારણે સફળતા પામવાની પ્રક્રિયા ધીમી પડી શકે છે. તેથી ઘરમાં જો કોઈ ઘડિયાળ બંધ થઈ ગઈ હોય તો તરત તેને સુધારવી જોઈએ અથવા કાઢી નાખવી જોઈએ. અંતે વાત એટલી જ કે ઘડિયાળ ઘરમાં માત્ર સમય બતાવવાનું સાધન નથી, તે જીવનની દિશા અને ઝડપ બંનેને નિયંત્રિત કરે છે. જો આપણે તેને યોગ્ય સ્થાન અને સ્થાનમાં મૂકીએ તો સમય પણ આપણા માટે શુભ બની શકે છે. જ્યારે ઘડિયાળ યોગ્ય દિશામાં મુકાશે ત્યારે જીવનમાં નિયમિતતા, શાંતિ, ઉન્નતિ અને સમૃદ્ધિ સહજતાથી આવી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુના પાછળ તાત્વિક અર્થ છુપાયેલો છે અને ઘડિયાળ પણ તેની અપવાદ નથી. તેથી હવે જ્યારે તમે ઘરમાં ઘડિયાળ મૂકવાનું વિચારતા હો ત્યારે તેની દિશા વિશે બે વાર વિચારો, કારણ કે સમયને યોગ્ય દિશામાં વહેવાનો મોકો આપવો એ સાચો સમય છે. ઘડિયાળ આપણા ઘરના ભીંત પર લગાડેલી એક સામાન્ય વસ્તુ છે, પણ તેની પાછળનો વિજ્ઞાન અને વાસ્તુશાસ્ત્ર ઘણો ઊંડો છે. ઘડિયાળ માત્ર સમય દર્શાવતું સાધન નથી, પણ તે જીવનની ગતિ, પરિવર્તન અને સકારાત્મક ઉર્જાને ચાલનારી દિશા દર્શાવતું ચિહ્ન છે. સમય જેટલો મહત્વપૂર્ણ છે, તેટલી જ મહત્વની છે તેની દિશા, કયા દિશામાં સમય વહેતો રહે છે. વાસ્તુશાસ્ત્ર અને આધ્યાત્મિક વિદ્યા મુજબ ઘડિયાળની દિશા એવું નક્કી કરે છે કે તે ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે કે વાંધા અને અશાંતિ. ઘરમાં ઘડિયાળ મૂકતી વખતે કેટલીક દિશાઓ એવી છે જ્યાં ક્યારેય પણ ઘડિયાળ મૂકવી નહીં જોઈએ. ખાસ કરીને દક્ષિણ દિશાને સૌથી અશુભ દિશા માનવામાં આવે છે. દક્ષિણ દિશા યમદિશા તરીકે ઓળખાય છે, જે મૃત્યુ, પાંજરો, અટકેલા કાર્યો અને અંધકારનું પ્રતીક છે. જ્યારે ઘડિયાળ દક્ષિણ દિશાની ભીંત પર મૂકવામાં આવે છે, ત્યારે સમયનું પ્રવાહ અવરોધિત થાય છે. આવું હોય ત્યારે ઘરના સભ્યોના જીવનમાં નિરાશા, ઉદાસીનતા અને વ્યવસાયમાં પ્રતિબંધો જોવા મળે છે. જીવનમાં પ્રગતિના રસ્તા અવરોધિત થાય છે અને વ્યક્તિ સતત એક ઊંડી ખીણમાં વહેતો રહે છે, જાણે સમય પાછો ખેંચાતો હોય તેમ લાગણીઓ જન્મે છે.
દક્ષિણ દિશા એ જગ્યા છે જ્યાં સૂર્યાસ્ત થાય છે, એટલે કે અંત, થાક અને વિરામનું પ્રતીક. ઘડિયાળ એવી દિશામાં મૂકવાથી ઘરના લોકોમાં ઉર્જાની ખોટ, ભાવનાત્મક દબાણ અને મોટાભાગે સંઘર્ષની સ્થિતિ સર્જાઈ શકે છે. ઘણીવાર લોકો આવો અનુભવ કરે છે કે અનેક પ્રયાસો છતાં સફળતા મળે નથી, કારણ કે સમય તેમનું સાથ નથી આપતો. વાસ્તવમાં સમય સાથ આપતો નથી એમ નહીં, પણ સમયને વહેવાનો માર્ગ જ અમે ખોટો અપાવી દઈએ છીએ. દક્ષિણ દિશામાં મુકાશેલી ઘડિયાળ આપણા જીવનમાં એવું જ કરે છે. આ ઉપરાંત ઘડિયાળ બરાબર કાર્યરત ન હોય, તૂટી ગઈ હોય, અડધી ચાલતી હોય કે સંપૂર્ણ બંધ પડી ગઈ હોય, તો પણ તેને ઘરમાં રાખવી નહીં જોઈએ. એ અટકેલા સમયનું પ્રતીક બને છે. એવી ઘડિયાળ ઘરના વાતાવરણમાં સ્થિરતા નહીં પણ જડતા લાવે છે. અનેક લોકોના જીવનમાં એવું જોવા મળ્યું છે કે જ્યાં ઘરમાં વર્ષો જૂની અને બંધ પડેલી ઘડિયાળે એ ઘરના લોકોના જીવનને બંધગાર બનાવી દીધું હોય. સમય જે સતત વહેતો રહે એ જરૂર છે અને જ્યારે આપણે બંધ પડેલી ઘડિયાળ રાખીએ છીએ ત્યારે આપણે અંદાજે એવી ઉર્જાને આમંત્રિત કરીએ છીએ કે જે જીવનમાં નવી સ્થિતિઓ લાવતી જ નથી. ઘડિયાળને ક્યારે પણ પગાર નીચે કે બિહાણના સામે પણ મૂકવી ન જોઈએ. સૂતી અવસ્થામાં આપણે સૌથી નબળી ઉર્જામાં હોય છીએ અને તે સમયે ઘડિયાળનો સમય આપણા અવચેતન મન પર અસર કરે છે. નિરાશા, બેકારની ચિંતા, ભવિષ્યનો ડર, આ બધું ઘડિયાળની ખોટી સ્થિતિથી ઊભું થઈ શકે છે. ઘડિયાળ એવી જગ્યાએ મૂકવી જોઈએ જ્યાં તે સ્પષ્ટ રીતે દેખાય, કોઈ પણ અવરોધ વિના ચલતી રહે અને દિવસના પ્રકાશમાં પણ નમ્રતાથી ઊર્જા વહેતી રહે. પણ જો તે ખોટી દિશામાં મુકાઈ ગઈ હોય તો એ ઊર્જા નકારાત્મક બનશે. દિશાઓ એ માત્ર પવન ચાલવાના માર્ગ નથી, તે આધ્યાત્મિક પ્રવાહોની દિશા પણ છે અને જ્યાં સમય ખોટી દિશામાં વહે છે ત્યાં જીવનની પ્રવૃત્તિ પણ ખોટી દિશામાં વળે છે. આથી દક્ષિણ દિશા જેવી નકારાત્મક ઉર્જાવાળી દિશામાં ઘડિયાળ મૂકવી એ તમારા પોતાના જીવનના સમયચક્રને અટકાવવું સમાન છે. સમય એટલે જીવન, અને સમય જો ખોટી દિશામાં વહેતો રહે તો જીવનની દરેક સિદ્ધિ પણ વિલંબિત થઈ જાય છે. તમે ઈચ્છશો તેવો વિકાસ જ અડચણોમાં પડવા લાગે છે. એટલે હવે જ્યારે તમે ઘડિયાળ મૂકો ત્યારે માત્ર તેની સુંદરતાને નહીં, પણ તેના સ્થાન અને દિશા પર પણ ધ્યાન આપો, કારણ કે સમય એ ખુદ ભવિષ્યની ચાવી છે અને એ ચાવી સાચી દિશામાં ઘુમવે એ જરૂરી છે.
તો મિત્રો, હવે તમે જાણી ગયા કે ઘરમાં ઘડિયાળ કઈ દિશામાં રાખવી એ કેટલી મહત્વની વાત છે. થોડી સીધી લાગે એવી વાત પણ આપણું નસીબ બદલી શકે છે, જો આપણે તેને યોગ્ય રીતે અપનાવીએ તો. ઘડિયાળને યોગ્ય દિશામાં મૂકી આપના જીવનમાં સમયનું સારા અર્થમાં સંચાલન કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી આ ઉપયોગી માહિતી પહોંચાડો. અમે આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી લઈને ફરીથી મળીશું. જય માં લક્ષ્મી. સુખી રહો, સમૃદ્ધ રહો.